તો નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવાના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે સંજય વસાવાએ ચૈતર વસાવાથી માફી માંગી અને કીધું કે ભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ અને મેં તમારા પર ખોટો આરોપ લગાવ્યો છે, એ મારી ભૂલ હતી, ભૂલ હતી ને ભૂલ હતી અને આ બધો જ ભ્રષ્ટાચાર છે જે ભાજપ સરકારનો કરેલો છે અને આમાં મારો કંઈ પણ વાંક નથી, હું પણ ફસાઈ ગયેલો વ્યક્તિ હતો. તો મિત્રો, એવા બધા વિડીયો તમે અમુક જગ્યાએ જોયા હશે કે આવું હોય છે, કે આવું થંબનેલ લગાવેલું હોય છે, કે આવા અમુક યુટ્યુબરો બોલતા હોય છે, પણ એવું હજી સુધી કંઈ પણ થયું નથી કે ચૈતર વસાવાની સંજય વસાવા માફી પણ માંગી નથી કે એવું કશું થયું નથી. પણ તે પહેલાં થોડા દિવસો પહેલાં સંજય વસાવાએ એવું કીધું હતું કે જો ચૈતર વસાવા માફી માંગે તો હું કેસ પાછો ખેંચી લઈશ, એવું કહ્યું હતું. પણ સંજય વસાવાએ ચૈતર વસાવાની માફી માંગી નથી. આ તદ્દન ફેક ન્યૂઝ છે. તો મિત્રો, આવી જ તમારે ચૈતરભાઈ વસાવાની સાચી જો માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, ચૈતર વસાવા હવે જેલની બહાર તો આવી ગયા છે, પણ તેમના મત વિસ્તારની અંદર જઈ શકશે નહીં. અને મિત્રો, એના સામે પણ લડત કરવાની છે, એટલે કે ચૈતર વસાવા અને બીજા જે તેમના જે આપ પાર્ટીના નેતાઓ છે તે આના પર લડત કરવાના છે કે ચૈતર વસાવાને કેમ તેમના મત વિસ્તારની અંદર જવા નહીં મળે. એક વર્ષ માટે તે તેમના મત વિસ્તારની અંદર કે તેમની જનતાને મળી પણ નહીં શકે કે તેમના પરિવાર પાસે પણ નહીં જઈ શકે, કેમ કે ત્યાં તેમનું ઘર છે. તો મિત્રો, તેનું શું થાય? ચૈતર વસાવા એક વિડીયોની અંદર એવું પણ કહેતા હોય કે મારો ડેડિયાપાડાની અંદર ઘર છે, હું ત્યાં કેમ ના જઈ શકું, કે આવી રીતે મને જો જેલને બહાર મૂકવામાં આવ્યો છે કે આ શરતો પર મને જેલમાંથી છોડવામાં આવ્યો છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવ્યા હતા તે તો તમને બધાને ખબર જ હશે અને તેમને ફસાવવામાં સૌથી મોટામાં મોટો હાથ એ સંજય વસાવાનો હતો અને મનસુખ વસાવાનો હતો. એ માહિતી પણ તમને લોકોનું બધાને હશે જ કે સંજય વસાવાએ શું શું કર્યું છે ચૈતરભાઈ વસાવાને ફસાવવા માટે. તો મિત્રો, તમારે જો ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી જોઈતી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.